નમસ્તે વિદ્યાર્થી મિત્રો, તો CET પરીક્ષા માટેના એક નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે જોઈ ગયા તેમ ગયા વર્ષનું સીઈટીનું પેપર હતું, એટલે કે આ 2025માં જે આ પાછળનું જે પેપર લેવાનું એ અઘરું કાઢવામાં આવ્યું હતું અને એના કારણે મેરિટ ડાઉન રહ્યું, એટલે કે નીચું રહ્યું, 50 ગુણે આવીને ઊભું રહ્યું. એટલે પેપર હવે અઘરા નીકળશે એવી ધારણા પણ આપણે બાંધી શકીએ. પણ અઘરા નીકળે કે સરળ નીકળે, આપણે આપણી તૈયારીને શરૂ રાખવી એ જ આપણા માટે મહત્ત્વનું છે. તો એની માટે આજનો એક આ વિડીયો લઈને આવ્યો છું, ખૂટતી સંખ્યાનો સરવાળો કરો. આ કંઈક નવીન પ્રકારનો પ્રશ્ન તમને લાગી શકે, પરંતુ આમાં કાંઈ અઘરું છે નહીં. તો આપણે શરૂ કરીએ. તો પ્રશ્ન કંઈક આ પ્રકારના પૂછાય છે કે 5, 10, 15 ખાલી જગ્યા 25 ખાલી જગ્યા 35 ખાલી જગ્યા બરાબર કેટલા? તો અહીંયા સર્વપ્રથમ તો ટોપિક સમજવાનો હતો, ખૂટતી સંખ્યાનો સરવાળો કરો. જો આ સમજાઈ જાય તો તમને જવાબ તો તરત મળી જ જાય. એટલે કે જે ખાનાઓ ખાલી છે સર્વપ્રથમ તો એની સંખ્યા ગોતો ને પછી એનો સરવાળો જે કરશો એ તમારો જવાબ બને. એ આમાંથી હોઈ શકે ગમે. જોઈએ કઈ રીતના જવાબ લાવી શકાય. તો જવાબ લાવવાની રીત જો અહીંયા લખેલું છે, આ પ્રકારના પ્રશ્નોમાં સૌપ્રથમ શ્રેણી ઓળખો. એટલે કે શ્રેણી કઈ છે એ ઓળખવી પડે કે કઈ પેટર્નમાં સંખ્યાઓ વધી રહી છે. ઘણી વખત ઘડિયા હોય, ઘણી વખત કોઈ સંખ્યામાં ખાલી સરવાળો થતો જતો હોય, એવું પણ બની શકે. એટલે પહેલાં તો શ્રેણી ઓળખવી પડે, પછી ખાનાઓમાં અંકો લખી લેવા પડે. હવે એ લખવાના કેમ, જે આપણું પ્રશ્નપત્ર છે જે આપણને આપેલું હોય એ પ્રશ્નપત્રમાં તે આપણે લખી લેવાના થાય. જે ઓલે OMR છે જેમાં ઘૂંટવાનું હોય એમાં લખી ન હોય કાંઈ, એટલે એમાં કાંઈ આપણે કરવાનું થાય નહીં. એટલે પ્રશ્નપત્રમાં આપણે જે ખાના આપ્યા છે એમાં આપણે અંકો લખી લેવાના. તમે લખેલા અંકોનો સરવાળો કરો, પછી જે ખાના માટે તમે અંકો લખ્યા છે એ જે નવા અંકો લખ્યા એનો સાઈડમાં સરવાળો કરવાનો અને તમને જવાબ મળી જશે. હવે જોઈએ આપણે દાખલાઓ થોડાક, એટલે કે શ્રેણીઓ જોઈએ આપણે આ પ્રકારની હોઈ શકે. જો 5, 10, 15 ખાલી જગ્યા 25 ખાલી જગ્યા 35 ખાલી જગ્યા. તો હવે આનો જવાબ કઈ રીતના લાવીએ કે તો સર્વપ્રથમ તો આપણી પાસે જે આ 1, 2 અને 3 ખાના રહ્યા એના પૂરવા પડે કે ભાઈ આમાં શું આવવું જોઈએ. તો અહીંયા એક પેટર્નથી હાલતું, જો 5 5 પ્લસ 5 બરાબર 10, 10 ને 5 15. તો હવે તમને ખબર પડી ગઈ છે કે આ ઘડિયો છે અને શેનો છે, 5નો. તો હવે આપણે આ ખાના કઈ રીતના પૂરવી, તો આપણને ખબર હશે 5ના ઘડિયામાં આગળ આગળ હાલતું જવાનું. તો કંઈક આ પ્રકારે આપણે પૂરવી એને કે ભાઈ 15 પછી 20, 20 પછી 25, 25 પછી 30, 30 પછી 35, 35 પછી 40. તો જે આપણા ખાનામાં જે પૂર્યા હવે એનો સરવાળો કરવાનો થાય. સરવાળો ઊભો જ કરવાનો એટલે આપણે ભૂલ થાય નહીં. આ રીતે 20, 30, 40, તો ત્રણેયનો સરવાળો 0 નો 0, 2 અને 3 5, 5 અને 4 9, એટલે કે આપણો જવાબ આવે 90.
તો આટલું સરળ છે, આવા પ્રશ્ન કાંઈ અઘરા હોતા નથી, પરંતુ આપણે શ્રેણી ઓળખવી પડે. ઘડીઓ છે કે કોઈ પ્લસ કે એવું કંઈ સંખ્યા થાય છે એ જોવું પડે તો ખબર પડી જાય. બીજું જોઈએ તો અહીંયા બીજામાં આપ્યું છે 10 15 ખાલી જગ્યા ખાલી જગ્યા 30 ખાલી જગ્યા 40 બરાબર કેટલા? તો ભાઈ આપણે શ્રેણી મેળવવાની છે, તો આપણે હમણાં જોઈએ એમ આ પણ શ્રેણી 5ની હોય એવું લાગે છે કે ભાઈ 10 15 એમ લાઇનમાં હાલ્યું એટલે કે જોઈ શકીએ તો 20 25 30 35 40. તો આપણા જે ખાના ભરાણા આ ત્રણ ખાના લાલ અક્ષરમાં આવ્યા તો એ ત્રણે ત્રણનું શું કરવાનું? સરવાળો કરવાનો. તો સરવાળો કરી લઈએ તો 20 25 35, તો 5 ઉપર 10, 10ની પડી શૂન્ય, વધી પડી 1, 2 ને 2 4 ને 1 5, 5 ને 3 8. તો આપણો જવાબ બને 80. સૌથી મહત્વનું એ જ છે કે આપણે શ્રેણી ઓળખી જાઓ. શ્રેણી ઓળખી લો એટલે તમે ફટાકથી આનો જવાબ લાવી શકો. આ પ્રશ્ન 3 જોઈએ. 7 ખાલી જગ્યા 21 ખાલી જગ્યા 35 ખાલી જગ્યા 49. તો અહીંયા આપણી પાસે ત્રણ ખાના છે, તો ત્રણ ખાનામાં સિરીઝ કઈ હાલે છે એ જોવું પડે. સિરીઝ એટલે શ્રેણી. તો એ આપણને ખબર પડી જાય કે આ 7થી શરૂ થયું છે અને આ 7નો ઘડિયો હોય એવું કંઈક લાગી રહ્યું છે. 7 7 2 14, 7 તેરી 21, 7 ચોક 28, 7 પંચા 35, 7 છ 42, 7 સત્યો 49. તો આ શ્રેણી કઈ છે? 7ના ઘડિયાની શ્રેણી એટલે કે સિરીઝ છે. તો પૂરી દેવી. તો 14 28 42. તો હવે આનો ઊભો સરવાળો જ કરવાનો જેથી આપણે ભૂલ થાય નહીં. તો 14 ઉપર, પછી 28, પછી 42. તો હવે આનો ટોટલ મેળવીએ 4 ને 8 12, 12 ને 2 14નો ચોકડો, વધી પડી 1, 1 ને 1 2, 2 ને 2 4, 4 ને 4 8. એટલે આપણો જવાબ બને 84. તો તમે જોઈ શકો છો બહુ સરળ છે, આ કંઈ અઘરું છે નહીં, પણ એકવાર મગજમાં સમજીને ફીટ બેસી જવું પડે તો તકલીફ પડે નહીં. એની પછી ચોથો પ્રશ્ન જોઈએ. 9 18 ખાલી જગ્યા ખાલી જગ્યા ખાલી જગ્યા 54 ખાલી જગ્યા ખાલી જગ્યા. હવે આમાં 5 ખાલી જગ્યાઓ આપી દીધી, પણ શરૂઆતના બે અંકો જોઈને તે ખબર પડી ગઈ આપણને કે આ સહી 9ના ઘડિયાની શ્રેણી છે. તો ખાના કઈ રીતના પૂછ્યું? તો કે 9નો ઘડિયો બોલતા બોલતા 9 9 2 18, 9 તેરી 27, બરોબર, જો આવી ગયો 36 45 54 63 72. તો હવે જે લાલ અક્ષરમાં જે આપણે ખાના ભર્યા એ બધાને શું કરવાનું? ઊભો સરવાળો લેવાનો. તો ઊભો સરવાળો લઈએ 27 36 45 63 અને 72. તો આ બધાનો જ્યારે સરવાળો લેવી છે ત્યારે જવાબ આવે છે 243. અને જો એમ ન ખબર પડે તો જો ચારે આમ લાઇનમાં હોય 0 1 2 3, તો આ જે છેલ્લી લાઈન રહી, આવો લાંબો સરવાળો જ્યારે કરવાનો હોય ત્યારે શું કરી શકાય? તો છેલ્લી જે લાઈન રહી ને એનો યોગ્ય રીતે સરવાળો લેવાનો, જેનો છેલ્લો અંક જોઈ લેવાનો, બરાબર. તો જો અહીં તો આપણે લઈએ 7 ને 6, તો કે 7 ને 6 થાય 13, 13 ને 5 18, 18 ને 3 21, 21 ને 2 23, 23નો તગડો. તો એકમના અંકમાં તગડો આવ્યો. તો અહીંયા જુઓ તગડો એકમના અંકમાં ક્યાં છે? તો આમાં નથી, આમાં નથી, આમાં નથી અને આમાં છે. એટલે એમાંય આપણો જવાબ ગોતી 21 243 જવાબ આવી ગયો. પાંચમા નંબરનો દાખલો જોઈએ. 12 ખાલી જગ્યા ખાલી જગ્યા ખાલી જગ્યા ખાલી જગ્યા 72 ખાલી જગ્યા અને બરાબર હું. તો અહીંયા આપણે શરૂઆતના અંક ઉપરથી ખબર પડી ગઈ કે આ લગભગ 12નો ઘડિયો છે, 12ના ઘડિયાની આ શ્રેણી મૂકેલી છે. તો આપણે ખાના પૂરી લઈએ.
તો 12 દુ 24, 12 તેરી 36, 12 ચોક 48, 12 પંચા 60, 12 છક 72, 12 સત્તા 84. તો હવે જે લાલ અક્ષરમાં આવ્યું એનું શું કરવાનું તમને હવે ખબર પડી ગઈ છે. તો એનું લેવાનું છે આપણે સરવાળો. તો સરવાળો કરી લઈએ તો અહીંયા જવાબ આવે છે 252. મેં તમને કીધું એમ છેલ્લી લાઈનને જો આપણે ગણી લઈએ અને એનો એકમનો અંક જોઈ લેવી તો જ પણ જવાબ મળી શકે. પણ આ રીત સારી પડશે, ઓલી પણ સારી પડશે, પણ એમાં બધાય ઓપ્શન અલગ અલગ હોવા જોઈએ. છેલ્લા અંકમાં અહીંયા 52 છે તો અહીંયા 42 કરીએ કે તો આપણે પાછા ભૂલ ખાઈ જઈએ, એટલે તો આખો ટોટલ લેવો પડે. તો અહીંયા છે 252, તો આપણો જવાબ બનશે સી. જોઈએ તો હવે 20 ખાલી જગ્યા ખાલી જગ્યા 80 ખાલી જગ્યા ખાલી જગ્યા 140. તો હવે આનો જવાબ શું હશે? હવે આટલો વિડીયો જોયા પછી મારું એવું માનવું છે કે તમને પણ આ આવડી ગયું હશે અને આ દાખલો તમારા માટે જ છે. તમે જાતે ગણો બુકમાં અને પછી તમારા જવાબ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. ઓકે, તો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી ભણતા રહો, ગણતા રહો, આગળ વધતા રહો. ધન્યવાદ.